કેમ છો મિત્રો? આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અહીં તમને મળશે મનોરંજન, જાણો તમે નવી નવી વાજાણકારી અને ઘણી બધી મજા. તો ચાલો શરૂ કરીએ. આવા વધુ વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ઓક્ટોબર બે હજાર પચીસ માસમાં થયેલ કમોસમી વરસાદના કારણે થયેલ પાક નુકસાન અન્વયે જાહેર કરેલ કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસના અમલીકરણ બાબત. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના સંદર્ભિત એકના ઠરાવથી સરકારશ્રી દ્વારા ઓક્ટોબર દો હજાર પચીસ માસમાં થયેલ કમોસમી વરસાદના કારણે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, પોરબંદર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, નવસારી, સુરત, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, વાવ થરાદ અને કચ્છ એમ કુલ ત્રીસ જિલ્લામાં થયેલ પાક નુકસાન અંતર્ગત અસરગ્રસ્ત ખેડૂતોને મદદરૂપ થવા કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર દો હજાર પચીસ જાહેર કરવામાં આવેલ છે. આ પેકેજ અંતર્ગત સંદર્ભપત્ર દો મુજબ ઓનલાઈન અરજીઓ મેળવવા માટે તેર નવેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે બાર કલાકે શરૂ કરીને પંદર દિવસ માટે પોર્ટલ ખુલ્લું કરવામાં આવશે. જે ધ્યાને લઈ તાત્કાલિક ધોરણે નુકસાનગ્રસ્ત ખેડૂતોની કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર અરજીઓ થાય તે મુજબ પ્રચાર પ્રસાર કરવા અને જરૂરી આયોજન કરવા જણાવવામાં આવે છે. આપેલ માહિતીની આપ સ્ક્રીનશોટ લઈ જોઈ શકો છો અને પીડીએફ પણ આપેલ છે, આપ ડાઉનલોડ કરી શકો છો.